કોઈ મંદિરમાં કે કોઈ સોસાયટીના કમ્પાઉન્ડમાં કે કોઈ પણ જગ્યાએ ભજન મંડળી હોય તો તે ભજન કીર્તન કરતી વખતે તાળીઓ પાડે છે. શું આપ જાણો છો કે ભજન કીર્તનમાં આખરે તાળી શા માટે વગાડવામાં આવે છે? એની પાછળનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્ત્વ શું છે? તો આજની પોસ્ટમાં આપણે એ જાણીશું કે ભજન કીર્તન કરતી વખતે સૌ કોઈ બંને હાથે તાળી કેમ પાડે છે. તાળી વગાડવાનો ઇતિહાસ બહુ જ જૂનો છે. પ્રાચીન કાળથી આ અસ્તિત્વમાં છે. તાળી વગાડવાનું એક સ્વાભાવિક ક્રિયા છે, જેનો ઉપયોગ ફક્ત માણસ ખુશીમાં વ્યક્ત કરે છે અને ધાર્મિક કાર્યક્રમમાં પણ વ્યક્ત કરે છે. કોઈ બહુ ખુશ થઈ જાય તો બંને હાથે તાળી પાડવા માંડે છે અને ધાર્મિક કાર્યક્રમ, ભજન કીર્તન કે ભગવાન પાસે જાય ત્યારે પણ તાળી પાડે છે. તો આવો જાણીએ આજે કે આખરે તાળી શા માટે વગાડવામાં આવે છે અને આની શરૂઆત ક્યારે થઈ અને તાળી વગાડવાથી ધાર્મિક અને વૈજ્ઞાનિક રીતે આપણને શું ફાયદો થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ તાળી પાડવાની માહિતી આપ સર્વને પસંદ આવી હોય તો આપ સૌ કોઈ મારી આ પોસ્ટ સાંભળીને અવશ્ય તાળી પાડીને મને વધાવી લેજો અને જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન અવશ્ય હિટ કરશો. મનુષ્ય દ્વારા તાળી વગાડવાનો રિવાજ કંઈ કેટલાય વર્ષોથી ચાલી આવેલો છે. અલગ અલગ અવસરો પર તાળી વગાડવામાં આવે છે અને ભજન કીર્તન વખતે તો તાળી અવશ્ય રૂપમાં વગાડવામાં આવે છે અને જોશ અને ખુશીમાં પણ તાળી વગાડવામાં આવે છે. કોઈની પ્રશંસા કરવા માટે, કોઈ સારા કામ કરવા માટે, કોઈની તારીફ કરવા માટે, કોઈની સરાહના કરવા માટે, કોઈની ખુશી વ્યક્ત કરવા માટે, કોઈને પ્રોત્સાહન આપવા માટે પણ આપણે તાળી પાડતા હોય છે. પરંતુ અસલમાં તાળી વગાડવાની શરૂઆત ક્યારે થઈ આના વિશે વિસ્તારમાં જાણીએ. પૌરાણિક કથાઓ અનુસાર માનવામાં આવે છે કે તાળી વગાડવાની પરંપરાની શરૂઆત ભક્ત પ્રહલાદે કરી હતી. પ્રહલાદના પિતા હિરણ્યકશ્યપને પ્રહલાદનું ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવાનું અને તેમના ભજન કીર્તન કરવાનું બિલકુલ પસંદ ન હતું અને આ જ કારણે પ્રહલાદના ભજન કીર્તનમાં ઉપયોગમાં લેવાવાળા બધા જ વાદ્ય યંત્રોને તેમણે નષ્ટ કરી દીધા હતા. ભક્ત પ્રહલાદને તેના ભજન કીર્તનમાં પરેશાની આવે તે માટે હિરણ્યકશ્યપુએ જે વાદ્ય યંત્રો હતા તે બધા જ વાદ્ય યંત્રોને નષ્ટ કરી દીધા હતા. ત્યારે પ્રહલાદે પણ ભગવાનના ભજનમાં લય લાવવા માટે, તાલ લાવવા માટે તાળી વગાડવાનું શરૂ કર્યું અને આના બાદ બાકી લોકો પણ પ્રહલાદની આ રીતે ભજન કીર્તનમાં તાળી વગાડવા લાગ્યા અને માનવામાં આવે છે કે ત્યારથી જ તાળી વગાડવાની પરંપરાની શરૂઆત થઈ. તાળી વગાડવાનું ધાર્મિક મહત્ત્વ પણ એટલું છે. ભજન કીર્તન અને આરતી દરમિયાન તાળી વગાડવાથી ભગવાનના પ્રત્યે ભક્તિ અને શ્રદ્ધા પ્રકટ કરવાનું એક માધ્યમ છે અને આ ભક્તોના સામૂહિક ઉત્સાહ અને એકતાને પણ દર્શાવે છે, કારણ કે ભજન કીર્તનમાં બધા જ લોકો એક સાથે મળીને એક સૂરમાં જ તાળી વગાડે છે. અને ધાર્મિક માન્યતાઓ અનુસાર માનવામાં આવે છે કે તાળી વગાડવાથી વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે અને આ જ પૂજા સ્થળને શુદ્ધ અને પવિત્ર પણ બનાવે છે. તાળી વગાડવાથી ધ્વનિ ધ્યાન સાધના દરમિયાન માનસિક એકાગ્રતાને પણ બનાવી રાખવામાં અને માનસિક શાંતિમાં સહાયક પણ હોય છે, જેને ભક્તજન પૂરી એકાગ્રતાથી એક સાથે ભજન કીર્તનમાં ધ્યાન લાવી શકે છે. તાળી વગાડવાનું જેટલું ધાર્મિક મહત્ત્વ છે એની સાથે સાથે વૈજ્ઞાનિક મહત્ત્વ પણ એટલું છે અને તાળી વગાડવાથી આરોગ્યમાં પણ સુધાર લાવી શકાય છે. તાળી વગાડવાનું વૈજ્ઞાનિક લાભ એ છે કે તાળી વગાડવાથી બંને હાથની હથેળીઓમાં સ્થિત એક્યુપ્રેશર પોઈન્ટ ઉત્તેજિત થઈને જેનાથી હૃદય, યકૃત અને ફેફસાના સ્વાસ્થ્યને બહેતર બનાવી શકાય છે અને આના લીધે લોહીનો સંચાર પણ સુધાર આવી શકે છે અને હૃદય રોગનું જો જોખમ હોય તો તે પણ ઓછું થઈ શકે છે. નિયમિત રૂપથી દરરોજ તાળી વગાડવાથી જેનાથી વ્યક્તિ મોસમી સંક્રમણથી પણ દૂર રહે છે અને બહુ બધી બીમારીઓથી પણ સુરક્ષિત રહે છે. મિત્રો, તાળી વગાડવાથી જો આટલા ફાયદા થતા હોય તો ભજન કીર્તનનું બહાનું શા માટે? એમનેમ પણ આપણે તાળી વગાડીને આપણા સ્વાસ્થ્યને સુધારી શકીએ છીએ. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા અવનવા નવા નવા અદ્ભુત વિષયો સાથે.